આજે વિસાવદરમાં બે બૂથ ઉપર ફરી ચૂંટણી યોજાઈ છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ જે રીતે માલીડા ગામ અને નવ વાઘણિયા ગામમાં ચૂંટણીનું મતદાન જોયું તેને લઈને તેમણે વાંધો ઉઠાવ્યો અને કેટલાક સવાલો ઉઠાવ્યા હતા. ચૂંટણી પંચ સામે તેમણે ફરિયાદ કરી હતી અને બોગસ મતદાન હોવાની આશંકા પણ તેમણે વ્યક્ત કરી હતી. ત્યારબાદ ગઈકાલે ધારદાર રજૂઆત બાદ આજે વિસાવદરમાં બે જેટલા બૂથો ઉપર ફરી મતદાન યોજાયું છે. ત્યારે કેવો માહોલ છે મતદાનને લઈને, શું કહી રહ્યા છે વિસાવદરના લોકો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. ઓગણીસ જૂનના રોજ વિસાવદરમાં પેટા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મતદારો છે તે મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ઓવરઓલ ચોપનથી છપ્પન ટકાની આસપાસ વિસાવદરમાં મતદાન જોવા મળ્યું છે. ત્યારે આ મતદાન પૂર્ણ થયાના બીજા જ દિવસે ગોપાલ ઇટાલિયા એક મોટો ધડાકો કરે છે. તેઓ કેટલાક સવાલો છે તે ચૂંટણી પંચ સામે ઉઠાવે છે, જેમાં તેઓ અલગ અલગ ગામની લિસ્ટ લઈને ચૂંટણી પંચ સમક્ષ પહોંચ્યા હતા. તેમણે તે ગામોના નામો જણાવ્યા અને ગામોમાં આટલી ઊંચી અચાનક ટકાવારી કેમ મતદાનની વધી ગઈ તે પ્રકારના પણ તેમણે કેટલાક સ્ફોટક સવાલો કર્યા. વાત આટલેથી નથી અટકતી, જે થોડાક ગામો હતા તેમાં સીસીટીવીને લઈને પણ તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા હતા. સાથે જ માલીડા ગામ અને નવ વાઘણિયા ગામ છે તે ગામમાં મતદાનની ટકાવારી ખૂબ જ વધારે હતી, તો તે ગામના સીસીટીવી મેળવવા માટે તેમણે માંગ કરી હતી અને બોગસ મતદાનની પણ ગોપાલ ઇટાલિયાએ આશંકા વ્યક્ત કરી હતી. આ મામલાના સંદર્ભમાં તેમણે ચૂંટણી પંચને રિવોટિંગની માંગ કરી હતી અને ગોપાલ ઇટાલિયાની જે ફરિયાદ હતી તે ફરિયાદને સ્વીકારીને ચૂંટણી પંચે ગઈકાલે જ મતદાન યોજવા માટેનું નોટિફિકેશન બહાર પાડ્યું હતું અને આજે સવારથી માલેડા ગામ અને નવ વાઘણિયા ગામમાં મતદાનની પ્રક્રિયા યોજાઈ રહી છે, જ્યાં એ બૂથના મતદારો છે તે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. આ મામલે ત્યાંના સ્થાનિક મતદારો શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ શબ્દો આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે.
ફરીથી મતદાન થયું અને ગામમાં ક્યાં એવા પ્રશ્નો છે કે જે તમે ઉમેદવાર પાસે આશા રાખો?
કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નહોતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે.
ક્યાં ક્યાં કામ?
કે રોડ રસ્તા, બરોબર, અને પછી વીજળીનો પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણાય પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેન્દ્રપરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે.
નવા ઉમેદવાર કોઈ પણ આવે, તમને એની પાસેથી આશા શું?
કે અમને તો એવું છે કે જે અમારે આ ઉમેદવાર છે કે કિરીટભાઈ છે, એ અમને જો એ મદદ અમને કરી શકે એમ જ છે, બરોબર, કે એ ઉમેદવાર આવી જાય એટલે અમારે ભયો ભયો અને અમારા કામ એ કરી દે. મારું નામ જયંતિભાઈ અઘેરા, ગામ માલીડા.
આપે સાંભળ્યા હતા સ્થાનિક મતદારો, હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં હાલ માલેડા ગામ અને નવ વાઘણિયા ગામમાં મતદાન યોજાઈ રહ્યું છે. હાલ હવે આગામી ત્રેવીસ જૂનના રોજ જ ખબર પડશે કે જે રીતે વિસાવદરની જનતાએ કોના પર પસંદગી ઉતારી છે, કોને આ વખતે તેઓ વિસાવદરની ધુરા સોંપે છે, એ તમામ બાબતો ઉપર હવે તો માત્ર ને માત્ર સવાલ છે, કેમ કે અલગ અલગ ફીડબેક સામે આવી રહ્યા છે. ક્યાંક કિરીટ પટેલની જીતના દાવા થઈ રહ્યા છે તો ક્યાંક ગોપાલ ઇટાલિયાના જીતના દાવા થઈ રહ્યા છે. પરંતુ ત્રેવીસ તારીખે જ્યારે મતપેટી સવારના સમયથી ખુલશે ત્યારે ઉમેદવારોનું ભવિષ્ય નક્કી થશે કે કયો ઉમેદવાર છે તે વિસાવદર પર રાજ કરશે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ પડે પડથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.